રાધનપુરના કલ્યાણપુરા ગામની 3 માસનો ગર્ભ ધારણ કરેલ મહિલા દર્દી પાર્વતીબેન ઠાકોરને પેટમાં દુખાવો થતા તેઓના પરિવારજનો તેણીને રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા હતા. ત્યારે હોસ્પિટલના તબીબ દ્વારા તેઓની તપાસ કરી બધું નોર્મલ હોવાનું જણાવી દવા આપી ઘરે મોકલી દીધા બાદ મહિલાને રાત્રે અસહ્ય દુખાવો ઉપડતા તેઓને ફરીથી પરિવારજનોએ રાધનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ મહિલાને વધુ સારવારની જરૂર હોય પાટણની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. જ્યાંના તબીબ દ્વારા રિપોર્ટ જોતા મહિલાના પેટમાં રહેલ 3 માસના ગર્ભનું મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પરિવારજનોની સંમતિ અને મહિલાની પરિસ્થિતિને ધ્યાને લઈ તબીબે તાત્કાલિક સારવાર કરી મૃત બાળકની ડિલિવરી કરાવી હતી અને મહિલાનો જીવ બચાવ્યો હતો. મહિલાના સસરા સેંધાભાઈ ઠાકોરે જણાવ્યું કે તેઓએ તેમના પુત્રવધુની ગંભીર હાલતનું કારણ અને ગર્ભમાં મૃત્યુ પામેલા શિશુ માટે રાધનપુર આસ્થા હોસ્પિટલના તબીબની બે જવાબદારી કારણભૂત હોવાના આક્ષેપ કર્યા હતા. રાધનપુરની આસ્થા હોસ્પિટલ ડોક્ટર દેવજી પટેલની ઘોર બેદરકારી અને સ્ટાફની ગેરવર્તણૂક સામે મહિલાના પરિવારજનોએ રાધનપુરની આસ્થા હોસ્પિટલના તબીબ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે રાધનપુર પોલીસ મથકે ફરિયાદ માટે પહોંચ્યા હતા. જોકે આ ગંભીર પ્રકારના આક્ષેપો વચ્ચે રાધનપુર પોલીસ મથકે મહિલાના પરિવારજનોની પોલીસ ફરિયાદ ન લેતા પરિવારજનોએ આ સઘળી બનાવની જાણ રાધનપુર નગરપાલિકાના મહિલા નગરસેવિકા અને પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસના અધ્યક્ષને કરતા તેઓ પણ પોલીસ મથકે દોડી આવ્યા હતા અને મહિલાના પરિવારજનોની ફરિયાદ નોંધવા માટે રાધનપુર પોલીસ મથકના પીઆઈને રજૂઆત કરી. જો આ મામલે પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં નહીં આવે તો પ્રદેશ કોંગ્રેસના આગેવાનોને રાધનપુર ખાતે બોલાવી આ સમગ્ર ઘટના મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ ઠાકોર શેતાભાઈ વ્યાસીભાઈ, હું કલ્યાણપુરાનો રહેવાસી હું. મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના અહીં દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ દર્દ વધતું ગયું, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે પાટણ લઈ જવો પડશે. પછી અમે પાટણ ગયા એટલે પાટણ 3-4 દવાખાને ફર્યા પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને ગયા એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં. એટલે બધી કાર્યવાહી ડૉક્ટરની કરી. પછી અમારે કેસ કરવો તો પોલીસ સ્ટેશનમાં આવ્યા તો પોલીસ સ્ટેશન
તમારે કઈ બાબતે કેસ કરવા પોલીસ સ્ટેશન આવ્યા છો?
અમારે દેવજીભાઈના દવાખાને આ બે અમારે વહુને દાખલ કર્યા, એની સારવાર સારી ના કરી અને એનો ન્યાય માગવા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આસ્થા હોસ્પિટલ તમે ગયા તો શું કહેવામાં આવ્યું?
અમે આસ્થા હોસ્પિટલમાં ગયા એટલે અમને ધક્કા મૂકીને મારીને બહાર કાઢ્યા. એમના સ્ટાફે ડૉક્ટર હાજર નથી રહેતા, એટલે અમે પછી કંટાળતા પોલીસ સ્ટેશને આવ્યા, પણ 24 કલાક થઈ ગયા તોય હજી સુધી સાહેબ કેસ લેતા નથી. એટલે કંઈક આમાં અમારે માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી શું માંગ છે?
પોલીસ કંઈક તંત્ર સાંભળતી નથી અમારું, અને અમારે એફઆર કરવાની છે.
radhanpur આસ્થા હોસ્પિટલની અંદર જે ઘટના ઘટી છે કાલની, એ ઘટનાના અનુસંધાને કાલના અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈએ છીએ. કાલે 2-3 કલાક સુધી અહીંયા અમે ફરિયાદ આપવા માટે બેઠા છીએ. એ લોકોની સતત માગણી છે, જે પીડિત મહિલા છે એમના પરિવારજનો અહીંયા છે, એમના પરિવારજનોનો ફોન હોવાથી અમે એમની સાથે આવ્યા છીએ ને એમના પરિવારજનોની માગણી છે કે પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરી અને એ લોકો ઉપર લીગલી પ્રોસેસ કરવામાં આવે. તો પોલીસ સ્ટેશનની અંદર અમે સતત 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આજે પણ આવ્યા અને પીઆઈ સાહેબને અમે આજે મળ્યા, જઈને એમને રજૂઆત કરી, પણ પીઆઈ સાહેબ એવું કહે છે કે અમે તપાસ કરીએ અને તપાસ કરીને પછી ફરિયાદ લઈશું. એટલે પહેલી તપાસ હોય અને પછી ફરિયાદ લેવાની હોય, આવું તો અમે પહેલી વાર સાંભળ્યું છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ રાજકારણના જે દેવજીભાઈ ડૉક્ટર છે એ રાજકારણના અંદર હોવાથી એમનું મોટું માથું હોવાના હિસાબે એમનો બચાવ થતો હોય એવું અમને લાગી રહ્યું છે ક્યાંકનું ક્યાંક.
એસપી સાહેબ,
પણ આજે ગરીબ પરિવાર છે, દીકરીને ન્યાય મળવો જોઈએ અને એમને ન્યાય મળે એ હેતુસર અમે એમની સાથે આવ્યા છીએ. અને આજે જો એ લોકોની ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો અમારું ગુજરાતનું આખું મવડી મંડળ અહીંયા રાધનપુરમાં આવશે 2 દિવસમાં, અને 2 દિવસમાં રાધનપુરમાં આવીને અહીંયા ધામા નાખવાનું છે અને અમે પરિવારની સાથે છીએ ન્યાય ના મળે ત્યાં સુધી.
આપનું નામ?
રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ.